માટે અમારા આજે હાથીનું જુગાડ કર્યું છે. સ્કૂટીના ટાયરથી ફર્સ્ટ ક્લાસ મલ્ચિંગ પથરાઈ રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો. હાથીનું જુગાડમાં તમારે આવું મલ્ચિંગનું જુગાડ બનાવવું હોય તો માપ સાઈઝ જોતવાનો વીડિયો જોવો હોય તો તમે કમેન્ટમાં કરશો તો નવો વીડિયો બનાવશું કે જે આ મશીન છે એ કઈ રીતના બનાવ્યું છે. ખાલી હજારથી પંદરસો રૂપિયામાં આ મલ્ચિંગ પાથરવાનું મશીન બનાવેલ છે. તમે જોઈ શકો છો, આ મલ્ચિંગનો એક સા પથરાઈ ગયો છે, એ ચાલુ કરી દીધું છે. જો તમારે આવું મલ્ચિંગ મશીન બનાવવું હોય કમેન્ટ કરશો તો અમે મશીનમાં કઈ રીતના બનાવવાનું એ જણાવીશું. ફક્ત પંદરસો રૂપિયામાં જે પાંચડિયાના પાટલોમાં બનાવ્યું છે મશીન, તમે જોઈ શકો છો, આ પાટલો છે પાંચડિયાનો અને ત્રણ એંગલ છે. આ સ્કૂટીના ટાયર ભંગારમાંથી લાવેલા છે, એનાથી અમે આ મલ્ચિંગ મશીન બનાવેલું છે. મિત્રો, જો તમે પણ બનાવવા ઈચ્છતા હોય તો કમેન્ટમાં જણાવજો, જેથી અમે તમને આ મશીનના માપ સાઈઝ કઈ રીતના કેટલું આગુ પાછું રાખવું તે અમે જણાવીએ. થોડી જ વારમાં જો રોલ પૂરો થવાનો છે, રોલની પણ દેખાડશું. નમસ્કાર.